જોજો.
212, 13, 14, 15, 16, 18, 20, 22, 21, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા, 240 ભાઈ કોઈને બોલો.
હાલો ભાઈ, સુપર માલ નહીં મળે.
241, 43, 43, 44, 45, 46, 48, 50, 52, 52 રૂપિયા, 252 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો ભાઈ, લાવવા જો.
253, 254, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 266, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 81, 82, 54, 85, 86, 88, 89, 90, 92, 95, 96, 97, 98, 300, 1, 2, 3, 1 રૂપિયો, 301 બોલો, 301.
ઉભા રહેજો ભાઈ, સુપર નહીં મળે. એ ખરખું છે ભાઈ.
ત્રણ વાર શેમાં લેવું? હર્ષ એન્ટરપ્રાઇઝ.
301 રૂપિયા.
301.
થેલી કેટલી ભાઈ?
301 રૂપિયા.
201, 11, 11 રૂપિયા, 211 રૂપિયા, 11 ભાઈ કોઈને બોલો.
एक महीना लगेगा।
211, 12, 22,
12.
फसल अभी तो वो किया एक दो एक महीने पहले।
22 222 રૂપિયા, 22 ભાઈ કોઈને બોલો. 222, 23, 25, 26, 27, 28, 29, 31, 32, 34, 34 રૂપિયા, 234, 35, 36, 37, 38, 39, 42, 44, 48, 50, 252, 53, 54, 55, 60, 61, 62, 65, 68, 69, 269 આપના ચાર, 269, 69, 70, 71, 71 રૂપિયા ભાઈ.
સારું છે ભાઈ. कितने का लोट है भैया? 20 का, 20 का.
271, 271 બોલો. 71, 72, 73, 73, 74, 75, 76, 78,
લઈ લેની લેવાની. ફટાફટ બોલે રે.
માલ છે ભાઈ.
79, 81, 82, 282 બોલો.
સારું છે.
83, 83, 84, 85, 86, 77, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 293.
હાલો, સુપર છે.
ત્રણ વાર શેમાં લેવું?
अच्छा, 5 થેલી મૂકી દો. હાલો,
ભાઈ, અહીંથી જેને ન લેવું. 13, 14, 15, 16, 18, 20, 21, 22, 24, 25, 25 રૂપિયા, 126, 27, 28, 29, 29 રૂપિયા, 130, 31, 32, 33, 34, 34 રૂપિયા, 35, 36, 37, 38, 38 રૂપિયા, 138 બોલો, 38.
15 15 21.
ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ. હાલો, બોલો ભાઈ.
હાલો 25 થેલી, 25 થેલી.
125 મૂકો.
હાલો 25 થેલી.
25, 26, 28, 30, 32, 34, 35, 36, 40, 40 રૂપિયા, 140 અપના હુઆ.
હાલો સારું છે.
40 में रहुआ રેન દો.
હા, 40 રૂપિયા, 140 બોલવું ભાઈ કોઈને. 140, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146.
એને છૂટા કરી ગયો.
ત્રણ વાર રહીમ.
થેલી બોલ ભાઈ.
200 થી શરૂઆત કરો ને સાહેબ.
200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને. 200, 200 રૂપિયા, 1, 2, 11, 11, 211 રૂપિયા, 12, 12, 212 ભાઈ કોઈને બોલો.
11 11.
213, 14, 15, 16, 18, 18 રૂપિયા, 218, 19, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 223 બોલવું ભાઈ કોઈને.
હાલો કલર વાળો છે, સારદિકાનો માલ.
223, 23 રૂપિયા.
હાલો સુપર છે.
ત્રણ વાર દીપકભાઈ પોપટભાઈ.
દીપકભાઈ અમાર
29 રૂપિયા, 30, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 135, 36, 37, 38, 38 રૂપિયા
31, 33, 35, 37,
39.
39, 140, 40 રૂપિયા 140 બોલો 40 ત્રણ વાર થઈ જાય.
જોવા દો, જોવા તો દો ભાઈ.
110, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 24, 24 રૂપિયા 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા 138, 38 રૂપિયા 138 બોલો 138, 39, 40, 40.
25. 31. 35. 37. 44, 44.
26 રૂપિયા 226 બોલવું ભાઈ કોઈને 226, 26 રૂપિયા 1 2 2 વાર 226 બોલો 26.
એક થેલી, એક થેલી આવવા ગયો. ઉપર છે રાજુભાઈ, સારું છે.
150 આપો ડિમાન્ડ.
આ કેટલી છે?
130 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને 26, 27, 28, 31, 32, 34, 35, 135, 36, 37, 38, 39, 41, 41 રૂપિયા 142, 43, 44, 45, 46, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 58 રૂપિયા 158, 58, 58 રૂપિયા 58, ત્રણ વાર રહી.
હાલો, સારું છે. તો ફટાફટ આવતું
હાલો આગળ બોલવું ભાઈ કોઈને
વાહ ભરત વાહ.
202 રૂપિયા 10, 11, 12, 51, 52, 261, 62, 63, 71, 72, 81, 82, 282 રૂપિયા 282 બોલવું ભાઈ કોઈને 282, 82 રૂપિયા.
11, 11. 51, 51. 51 71, 81. વાહ ભરતભાઈ વાહ. ઉપર જો ભાઈ, ઉપર જો, સારું છે. 205.
41, 41 રૂપિયા 141 બોલવું ભાઈ કોઈને 141, 42,
હલા ભાઈ, તરેટ નો સુપર માલ છે ભાઈ.
43.
45, 46, 50, 52, 55, 60, 61, 62, 65, 65 રૂપિયા 166, 67, 68, 69, 72, 75, 78, 79, 82, 79 હતા 179 બોલવું ભાઈ 80, 80 રૂપિયા 180 બોલો 180, 80, 80 રૂપિયા ત્રણ રહી.
હલા ભાઈ, સારું છે.
માલો ભાઈ.
થેલી બોલો ભાઈ.
મેરા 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 બાદશાહની હો ભાઈ.
180 થેલી બોલો ભાઈ. આ 26 થેલી.
30 રૂપિયા 130 બોલવું ભાઈ કોઈને 130, 130 રૂપિયા 1, 2, 2.5, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 136 બોલવું ભાઈ કોઈને 37, 38, 39, 41, 42, 44, 44 રૂપિયા 144 બોલો 144, 45, 46, 47, 48, 49, 51, 51 રૂપિયા ભાઈ 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા 158.
હલો બસ, ઉપર છે ભાઈ. ઉપર જાઓ મને, ઉપર જાઓ. હાલો બાલો.
ત્રણ વાર. અલીભાઈ નો લેવો હોય તો યાર છત્રી મૂકી દઉં ભાઈ. 36 રૂપિયા 136 બોલવું ભાઈ કોઈને 136, 137, 38, 39, 41, 42, 44, 48, 50, 52, 54, 55, 56, 60, 61, 62, 62 રૂપિયા 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 174 બોલવું ભાઈ કોઈને 75, 76, 76, 78, 78 રૂપિયા 100
હાલો, સારું છો.
કેટલી થેલી છે?
12 12.
79, 80, 51, 52, 82 રૂપિયા 87, 87 રૂપિયા 187 બોલો 84, 85, 85 રૂપિયા ત્રણ વાર રહી.
85.
165, 62, 70, 72, 72 રૂપિયા 172 બોલો. 172, 172, 72 રૂપિયા 176 બોલવું ભાઈ કોઈને.
ઉપર માલ આવું બારિયા કેદી મળશે તમને? આ સારું છે નહીં કરતા હો.
176, 74, 75, 76, 76 રૂપિયા 176 બોલવું ભાઈ 176, 78, 76 રૂપિયા 177 બોલો.
આ બધી અલોક વકલ છે બારિયા, બોલે રાખો. હાલો હાલો.
78, 79, 80, 81, 82, 81 રૂપિયા 81 બોલો.
એ ભાઈ સિરાજભાઈ સારું છે.
81. હા, ત્રણ વાર રહી માલો આ
181.
સારું સુપર. હાલો ભાઈ, 43
35 બોલો. 135, 135 રૂપિયા 35. ત્રણ વાર શેમાં લેવું?
હાલો, સારું છે.
35, 37, 37 રૂપિયા 138, 38 રૂપિયા 138, 39, 39 રૂપિયા 139 બોલો.
સારું છે કનુભાઈ. ઉભા રહેજો હાલો.
39. ત્રણ વાર
139.
50 રૂપિયા 51, 51 રૂપિયા 151 ભાઈ કોઈને બોલો. 151 રૂપિયા 1 52, 53, 55, 60, 61, 62, 63, 63 રૂપિયા 163 બોલો.
આગળ 95 છે ભાઈ.
163, 64, 65, 66, 68, 69, 69 રૂપિયા 169 બોલવું ભાઈ કોઈને.
એક અનુવા હાલો 95 છે આગળ.
69, 70, 172, 72, 72 રૂપિયા 72, 73, 74, 75, 76, 78, 79, 79 રૂપિયા ત્રણ વાર એમ.
હા હા, જોઈ છે આગળ. હા હા હા.
હાલો આ કરીએ. 31 રૂપિયા 131 બોલવું ભાઈ કોઈને. 132, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા 137 બોલો.
38.
38, 39, 41, 42, 43, 44, 44 રૂપિયા 144 બોલો. 44. ત્રણ વાર મહેંદી. હાલો મૂકો.
અમે એક જો ને એક
50 રૂપિયા 150 બોલવું ભાઈ.
બારિયા ભાઈ લ્યો.
150, 150 રૂપિયા એક બે વાર 151, 51, 51 રૂપિયા 52, 53, 54, 55, 56, 60, 61, 62, 65, 65 રૂપિયા 166, 66, 166 બોલો.
55. ઉપર છે આવું ક્યાં મળશે બારિયા?
67, 67, 69, 71, 72, 73, 74, 74 રૂપિયા 174, 75, 76, 78, 79, 82, 85, 86, 85 રૂપિયા 186, 85, 86, 86 રૂપિયા 186 બોલો.
સારું છે ભાઈ, લેવું હોય તો.
87, 88, 89, 90, 91, 90 રૂપિયા 190 બોલવું ભાઈ કોઈને.
હાલો બારિયા
90 આપણા 91, 92, 93, 95, 95 રૂપિયા 95 બોલો.
બોલે છે હજી.
ત્રણ વાર શેમાં લેવો?
દેખો 95
બે વાર 100, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 15, 16, 16 રૂપિયા 116 બોલવું ભાઈ કોઈને. 116, 116, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26 હતા 26 રૂપિયા 28, 27 રૂપિયા ત્રણ વાર ઓકે ફૂડ.
27 સાચા. ઓકે પૂરું. થેલી બોલો ભાઈ.
150 60 રૂપિયા 160 બોલવું.
60 60 60.
61, 62, 63, 72, 75, 76, 76 રૂપિયા 77, 177 રૂપિયા
71 71 હાલો સાહેબ.
જેને આવો માલ નહીં મળે.
77 બોલો 78, 79, 80, 81, 81 રૂપિયા 181 બોલવું ભાઈ કોઈને 181, 82, 86, 84, 85, 86, 86 રૂપિયા 186 બોલવું ભાઈ 87, 87, 88, 89, 90, 90
હા. 88 હાલો. 89.
200 ઉપર આવશે, બોલો આમ તો.
રૂપિયા 190 બોલવું ભાઈ કોઈને 190, 91,
91 સાહેબ.
બોલ ને પણ.
91 રૂપિયા.
ઉપર માલ છે, 200 નાખો, 50 એક મિનિટ સાહેબ.
ત્રણ વાર છે. હાલો આગળ.